પોરબંદરના રેલ્વે સ્ટેશન બહાર અઠવાડિયા પહેલાવિશ્વ હિંદુ પરિષદ, બજરંગ દળની ટીમે પાનેલીના દંપતીને શંકાસ્પદ પશુ માંસ સાથે ઝડપી લઈ પોલીસ બોલાવી તેઓને સોંપી દીધા હતા. આ માંસ ગાય અને ભેંસનું હોવાનું એફએસએલ રિપોર્ટમાં સામે આવતા પોલીસે જાતે ફરિયાદી બની દંપતી સામે ગુનો નોંધ્યો હતો અને પતિની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના કમલાબાગ પોલીસ સ્ટેશનના એએસઆઈ રાજેન્દ્રભાઈ મેઘજીભાઈ કાથડે પોલીસ ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે તારીખ 17/6ના વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણી રાજનભાઈ વિજનભાઈ બરીદુને પોલીસને જણાવ્યું હતું કે રેલવે સ્ટેશન બહાર ફૂટપાથ પર એક દંપતી શંકાસ્પદ હાલતમાં કોથળામાં પશુનું માંસ લઈને બેઠા છે. આથી પોલીસ દોડી જતા રાજન ઉપરાંત જિલ્લાના સહમંત્રી જયેશ જોશી, બજરંગ દળના બાબુભાઈ ગોરાણીયા, ગૌરક્ષા પ્રમુખ રઘુભાઈ વાઢેર, ભરતભાઈ અમર વગેરે ત્યાં હાજર હતા અને ત્યાં રહેલા દંપતી પાસેના પ્લાસ્ટિકના બાચકામાં રહેલ માંસ ગૌવંશ હોવાની આશંકાના આધારે દંપતી તથા મુદ્દામાલ પોલીસને સોંપી કાર્યવાહી કરવાની માંગ કરી હતી. પોલીસે જે તે સમયે જાણવા જોગ નોંધ લઈ બાચકામાંથી સેમ્પલ એફએસએલ તપાસ માટે રાજકોટ મોકલવામાં આવતા અમુક ટુકડા ગૌવંશના તથા અમુક ટુકડા ભેંસવંશના હોવાનું એફએસએલ રિપોર્ટમાં ખુલ્યું હતું. જેથી કુલ 9 કિલો 660 ગ્રામ માંસ ગૌવંશ અને ભેંસવંશનું હોવાનું સિદ્ધ થયું હતું. આથી માંસનો જથ્થો જેની પાસેથી મળ્યો હતો તે મોટી પાનેલી ગામના માંડસરા રોડ પર રહેતા નટુ મંજી રાઠોડ અને તેની પત્ની લાભુ નટુ રાઠોડ સામે ગુજરાત પશુ સંરક્ષણ અધિનિયમની જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધીને કાર્યવાહી કરી છે અને નટુ મંજીની ધરપકડ કરી છે અને પાનેલીથી અહીં કોની પાસેથી ગૌમાંસ લેવા આવ્યા હતા અને કોને વેચવાનું કરવાનું હતું તે સહિતના મુદ્દે પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.